હા. પૂરો મારું મન તો નહીં રે, કમાવા જગ જાય છે.
ચમ ના માને?
તમે એમ માર કરી.
હવે હું આવું, બધા આયા.
મારું મન તો નહીં રે કે મારે કમાવા જાવ, કમાવા જાવ, પણ આ તો મને એકલા નહીં ફાવે.
તો બધા ભેગા કરવા હતા ને, એકલા ના જવા જોઈએ ને.
એમ નહીં કહેતો, પણ અહીંયા હવે બારે જાતે શું કમાઈ લીધો આવશે, એના કરતા મારા ભેળો રહ્યો હોત તો.
સારું હતું, બારે શું કમાય છે?
તમે કરજો, હું બધાને ભેળા કરી નથી જવા દેવું.
હારું હેડો, વિષ્ણુજી ખાતા આવો.
વિષ્ણુજી.
કેમ, શું છે? હે? શું છે બે?
પૂરો જાયરો કમાવા કે મારે આ નથી રહેવું કે
કમાવા જવાની જરૂર નથી, આપણે ટેકો કરશે અમે, ભાઈ જવા ના દેજો.
તમે તો શેઠ આવે.
નહીં દેવાનું પૈસા, તમે તાર ટેકો કરજો, પણ ના ના પાડ દે તો.
એમ નહીં, તમે તો શેઠા છો, પણ મારી બે ભેળા
ના, પણ જવા નહીં આવતું, તમે રહેવા દો, ના મેલજો પૈસા, તમે તાર ભલે હાલવા પડે તમે તાર.
તમે અહીંયા ભેળા તો અમારા કરી દો.
હેડો, હું આવરો કરી દાદા, હેડો, ના પાડ દો, નહીં જવા દેવો.
હું બધાને ભેળા કરું. બા, તમે આવજો હમણાં.
હા, વિષ્ણુજી આવે એટલે આવે, હેડો.
અગ્રમા, અગ્રમ ભયા.
હા ભાઈ, કેમ રોવાનો તારે? બે ભાઈ, ભાઈ, કેમ રોવાનો પણ તારી ગયા તો ખરી.
શું વાત કરું, પાણી બદલાય મને ટેબલ ચડે એમ થાય છે હવે. ડેમો ચડેલો છે હો. હું તને માંડીને વાત કરું, તું બે જાય ઓલા વીરજીને ટૂંકું પાડે હમણાંથી. હા, બે હા બે, હું માંડીને વાત કરું.
કેમ રોવો રા ગોબરજી? ફોન ડેમો સડી જાય, બેસવું પડે.
ડેમો સડે?
ટાઢું પડ્યું?
ફાટી ગયા છે.
હમણાં નાકેથી પાણી નિહાળતું હતું.
પાણી નહીં, છેડા છે.
ના ના, પાણી હતું.
હું એ પાણી પીર્યો નથી.
નાકેથી ડેમો નિહાળતો હતો ને, પછી મેં પાણી પાયું.
હું તમને વાત કરવા આવ્યો છું ભયા.
ડેમો નિહાળી ગયું ભયા?
હા હા, સડી ગયો છે. શું વાત કરશે કો હવે?
ભૂરો નહીં ભૂરો.
હા.
હવે આપણે એને જોડે રહી.
હવે એ તો કે મારે કમાવા જાવું છે.
ત્યાં કર.
શિખર હવે ક્યાંક જાવું છે કે મારે નીકળી જવું છે બહાર કે સિટીમાં કઈ કમાવા જાવું.
એ તંગી જબર આવી છે તો.
તમે વખા નહીં પાડતા ને?
વાખા હું નહીં પાડતો, હું એને ના પાડું છું નહીં જાવું. મને તો એના વગર નહીં ફાવે પડું. તમે તો તોય થોડાક છેટા રહો ને એટલે મને ઓછું થાય, પણ અમે બે ભેળા આખો દાડો હોય છે એટલે મને થાય પડું.
ઓવે ઓવે.
એટલે તમે હવે કાંક કરીને એને ના પાડો યાર, મને નહીં ફાવે.
પણ બાપ અમારું છે ને માને,
જો હીરો જતો રહેશે ને તો મને આપઘાત લાગશે ને તો મને હારું પછી ડેમ્બો સડી જાય.
પણ આગેવાનને કેવું હતું ને તો.
અને કમાવા છે સિટી જાય રહ્યો છે.
ખબર નહીં ક્યાં જાવું કમાવા કે મારે કે સિટીમાં જવું છે નીકળી જવું છે એમ કે હારું હવે.
પણ એક છોકરો છે તો એને પૂરું નહીં પડતું, બહાર જવું છે
પણ એક છોકરો વાત સાચી, પણ અમે બે ભેળા રહેશે. છોકરો તો એને માં લઈને જતી રહેશે ચાર ને એને ડોસી રીહણે નહીં બેઠી, મારા ભેળો રહેશે.
તો પણ એકલો તો પૂરું નહીં પડતું એને.
ઓ તમાર ડોશી હે સાણી સાણી બાપડાને બોલતી હશે.
એટલે આ મારે ડોસી નહીં બોલતી, મારી ડોસી તો બચારી લાખો બે ડોસી તો સારી છે બચારી એમ તો.
પ્રીતિ એવું છે ડોશી સોના મોના ટાણા મારતી
ખાવા નહીં આવતું ટાણે તેમાં બાપડા
તેમાં કે ભાઈ જાય નહીં કોઈ દાડો
કામ કેટલું કરે, આ તો ખાવા નહીં આવતો હોય.
લાગે એવું.
પણ અત્યારે શું રોવા બેઠા
અત્યારે શું કથા આ ચમ આમ મોટું કઈ ના કરે પુત્રી જેવું.
ભયા તમે પુરાને નથી, પુરાને નથી જવા દેવો.
એ ભાઈ દાયરા કામ માથે આવશે તેમાં બધું.
બીજું કઈ નહીં, આપણે બધા ભેગા થઈ એને બાપડાને ત્યાં ખારી નોકરી તો સડાવો છે.
એ
અહીંયા ભેગો રહી રહીને
શું આયન શું છે, મારા લુગડા ધોવે, ખાવા કરે, બધું કરાવું તેમાં.
ના ના આપણે જઈને સલાહ હારી આવે કે પહેલા તમે નોકરી હારી કરજો, હારા પૈસા કમાજો. એટલે આપણે વાહમાં કહે કે તો છે અહીંયા વાહમાં બહાર
પણ બહાર જાય છે, પણ આ કઈ વધશે ને મકાનના ભાડા ને.
અહીં તો સાચી વાત. જો અહીંયા જાય તો એને પૈસા નથી વધે એમ, અને આ ગફુરજીને આવે ને વધવા નથી એમ.
આપણે ગફુરજીને સમજાવે કે વખા ના પાડશો ઘરે.
હા અત્યારે ધતિંગ કરે ને મેરે ભાઈ એક થાપ હોય કને.
ભયા નથી જવા દેવો, ભયા નથી જવા દેવો મને, એના વગર નથી ફાવતી.
આપણાથી મોટા છે શરીર મેળવી નકર ઓલો વેતનો છે. એમ કહો કે એના વગર,
એ ભાઈ બંધ તો થા, પણ આમે બંધ થા, તારા જેવા તો બૈરે નથી હોતે. ભાઈ બંધ થા.
એ એમ કહો કે એના વગર મારા લુગડા કોણ ધોશે?
ના ભયા તમે એમણે અહીંયા હવે ના સમજાવો, મારે નથી જવા દેવો મને.
હેડો હેડો કોણ ધોવે એમ કહો, અમારે ખાવા બાવા કોણ કરી આલે?
ના ના ના, મને એના વગર મને એક મિનિટ નથી ચાલતું.
એ હગરમજી તમે સમજાવો, અત્યારે તો બંધ કરો રોવરાવાનું.
ભાઈ બંધ થા.
No, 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 no.
બંધ થા ભાઈ.
તમે સમજાવજો, મારે ભયા નથી જવા દેવો.
અમારે તો જવા દેવો છે, તમારા કંટાળામાંથી જાય તો ખરી.
એને એમ નહીં કે.
હેડો બા હેડો, હવે જાય રા પૂરોની.
ક્યાં જાવ છે શીખમાં?
હવે જાય હરા સિટી.
ટિફિન લેવા જાવ છે.
પુરાજી
આવો એ આવો આવો વિષ્ણુજી આવો.
હોય.
બા આયા.
આયા જ તમે.
હું બે પાણી લાવું.
ડોહીએ તો થેલા ભર્યા છો.
હવે થેલો તૈયાર કર્યો લાગે હો હવે ભાઈ.
થેલા ભરી લે.
થેલા ભર્યા છે.
બધા આવી ગયા ભાઈઓ. આવો. બેહો, હમણાં આવતા રહો.
રાજુ તેલા ભરીને મેળા.
વિષ્ણુજી, પાણી પીવો.
પાણી ભાવે એમ જ નહીં. આ જવાનું કીધું, પાણી ભાવે એમ નહીં.
પાણી પીવું પડે પણ હવે કમાવા તો જવું પડે ને વિષ્ણુભાઈ.
હા.
આ પાપી પેટ માટે તો શું શું નથી કરવું પડતું.
પણ તમારે એકલાને નહીં પૂરું પડતું, પેટ નહીં ભરાતું.
કમાવા ના જાવ તો
પણ ના, પણ હવે નોકરી હારી મળી ને.
ભયા નથી જાવ તો મરી જા, મારી વાત ભયા.
પણ બેહો તમે, આ બેહો, શાંતિ રાખો તમે, બેહો.
રહેવા દો, નહીં જાવ ભુરાજી ભાઈ.
એમ નથી કહેતો હું, આપણે આગળ રોટલો ખાતા આજે ને તો અડધામાંથી બે પેટ.
ભયા, તમે આ બેહો, આ બેહો તમે.
હા, તમે બેસજો, બેસજો.
મારું વિષ્ણુ
આ વિષ્ણુજી બેહો, બેસ બેસ, બેસ.
હા, બેસો. હા, વાત કરવા દો મને. અપાવો. ક્યાં ગયા ભુરોજી?
આ રહ્યા, બોલો.
હમણાં આવો.
હવે આ ભયા ઘડી ગયા, વાત કરવા દેજો, ઘડી રોવાનું બંધ કર.
હવે શું કહો હવે, નોકરી માટે તમે જોરા એમ ને?
એટલે અમારે એક જોનો ભાઈબંધ છે, એનો ફોન આવ્યો હતો કે રખાવે છે, 18,000 પગાર છે કંપનીમાં, એટલે સિટીમાં, અને રહેવાનું શેર છે, ના શેર જ છે, 18,000 પગાર છે.
હોય. હા હા હા, સિટીમાં એમ ને? હા, એ કે હવે જઈને સ્ટાર્ટ કરવાની એમ. હા,
એટલે આજે નીકળવું છે. પણ
પણ તમારે 18,000માં વધશે શું એ વાત કરો.
એ તો હવે જે વધે એ 18,000 કીધું છે એટલે હવે
મકાન ભાડું, ખાવાનું બધું તમારે એમાં ને એમાં પૂરું થશે.
પણ સિટીની રીને સિટીની કમાણી સિટીમાં જ હમાય છે.
પણ વાત હાચી. હવે કોણ કોણ અહીંયા જઈને કરું પછી.
ગભુરજીની વખત નહીં પાડતા.
ગફુરજી નહીં વખા પાડતો. ગફુર તો મારો ભાઈ મોટો, મારે મોટો ટેકો છે, ટેકો છે મારે મોટો.
તમારે ટેકો છે પણ ડોશી વગર સારો.
ભયા નથી જાવ તો મારી વાત સાંભળ. ભયા, હું કહેતો હોય તો તારા પગ સાંભળ.
ભાઈ હવે તું એમ મારા ભાગની શેતી ને બધું તું કરજે, હું જઉં છું બરાબર.
તું કહેતો હોય તો હું તારે
લો ભાઈ, રહેવા દો, નહીં જાવું કાંઈ.
પણ ના એમ મોટો પૈસા પગ ના ખોદા નથી, પગ ખોદા ભયા નથી ખોદા.
તારા પગ કોદું ભયા, તું મને મેલે ના રે મોઢા તું તો જીવ માણસ
ભયા
હા ભાઈ,
છે.
હું કમાઈશ ને સિટીમાંથી તો તમને આલીશ, તમારું પૂરું કરીશ.
એટલે એ જીજી કાંક બોલો તો ખરી.
એ ભુરાજી રહેવા દો, આ અડધો ખાઈને રહેવું સારું.
ના ના
અહીંયા તો કશું વધવાનું નહીં તમારે.
નોકરી સારી છે અમારે.
બોલો ભાઈ, મારે ગોજો ચલો, મારે તો 12,000 છે તો ચાલશે.
નોકરી હા.
તમારી નોકરી તંત્ર મને એક મહિનો અહીંયા ભરાવા દે, તમારી નોકરી સેટ કરી
એ
મને હવે વખા પાડે
નાખ.
ભુરાજી ના લઈ જાતો બસ, મને મારા ભાઈ વગર મને નહીં ફાવે.
ઓય, તમને ઘટાવશી.
વાત હાચી પણ છે તો વાત હાચી.
હા, તમને ઘટાવશી.
પણ એક કામ કરો તો હવે
અડધી રાતે મારે કામ આવે છે, બસ હું કને ગોતીશ?
મારા બસનો ટાઈમ જાય રહ્યો પડી.
એ ભયા, તું મારી વાત સાંભળ.
સંગ્રામ, આપણે પડ્યા પેપર મેલી ખો.
એ ભયા, તું મારી વાત સાંભળ.
હવે હા મારે બસ છે
જિંદગીના પડ્યા ત્યાં પર લેણારા અમે.
આપણે ક્યાંય જવું નથી, તમે તાર રવડી ખો.
આવા નાવા છે બે મૂર્ખા આવા નાવા.
ભયા, તો હવે હું હેડું. બા પણ શેક ક્યાં કરો? હે સારા કામ માટે તો સારું બોલો.
એ શેક તડાકે ને કામ ભડાકે.
ભયા, શરદી થઈ ગઈ છે.
એમ છે સારું લ્યો તાર કરું કંકુ ના તો ન્યા કોણ
હું એ કહું
અમે થોડાક આમ હસતા મોઢે તો ને તો અમારે જો હસતું મોઢું રહે તો તમે રોઈ જાશે ને તો ચેડે અમારે
તાર? ના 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 ના
તમારો વાયદો
રોવું પડશે.
એ તો આ તો હરખના આંસુ છે એટલે
કહેજો.
ના, પણ તમે રોઈ જો અમારે ચેડે રોવું પડે, તમે હસી જો તો
હરખના આંસુ.
કોઈ વાત કહેજો, ગડબડ નહીં કઈ
અમારે હસવું પડે.
ના ના કઈ ના ના
વાતમાં.
અને ક્યારે આવશો પાછા? બસ ભેળા થવા આવજો પાછા અમને.
આવીશ હું મહિને બે મહિને આંટો મારી.
અને ફોન કરજો અહીંયા જઈને ચેવી નોકરી મળે છે, આમ સારું છે એમ.
બધા હમાસા ધંધા લઈશ.
ના સારું હોય તો કહેજો કે સારું છે, અમને યહારો આવે.
ના વાંધો નહીં.
તમે ઓછા તો કરવું ને અગ્રમજી કે મારે આવું તો મામા ભાઈ બધા જતા રહી તો તમારું શું થશે?
હા, આ કે મારે આબુ છે.
બસ ભાઈ, શાંતિ રાખ હવે. રોવાન ના કઈ મને હવે હેડાડવાનું કરો તમે.
હેડો હવે, રોવાન નહીં કરો હવે, ભલે જાય ને જાવ.
હેડાડવાનું કરો.
જાય એને જવા દો વિષ્ણુજી.
ના. બારની હવા ખાવા દો.
ના ના, ખાવા દો. એમ ના કહેવાય.
પૈસે.
ફરી ફરી આવશે પછી બારના હવા દેવા દો.
હા, બેસજો તાર, હું જઉં તાર હો.
હા, લ્યો.
બટી આવજે તાર.
એ હારું આવજો.
બટી આવજે. બા, હું જઉં હો તાર હવે.
હવ. શાંતિથી જાજો હો.
હો હો બા.
ફોન બોન કરતા રહેજો.
હો હો.
હા હા, જો તારે.
ભયા, હવે હિંમત રાખજે એમ પાછો હો.
તમે એમાં ચાલે છે.
યાદ તો નહીં.
એડો આવતી મેલવા આવું.
ઉવે, યાદ તો નહીં પાછો, હું બેઠો છું હો.
જો ભાઈ જવા દે મેલવા.
લાય હું તેલો એટલા સુધી ઉપાડ લઉં પહેલા.
છેલ્લે તો હું લઈ લઈ.
ના ના, પેલી વારનો માર ભાઈ જાય તો કમાવા આવે. તું મને ફોન કરજે ફોન કે.
હો હો, પહોંચીને ફોન કરી.
એ ચોથી આયા.